ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગ્યા છે 7:30 અને જો જાકર જોઈ લ્યો તમે. કાલ તો હે ને કંઈ છે 9 વાગ્યા ઢુકડી જાકર આવી હતી, રહી રહીને હાવ એમ થતું હતું કે હવે નહીં આવે, તો 9 વાગે જાકર આવી હતી ને આજ તો જો સવારની જાકર વરહે. અને આપણે કામકાજ છે ને અટાણમાં હંજવારી પોતું આ ઘરમાં, આજ તો અટાણમાં મોકો જડી ગયો હંજવારી પોતા કરવાનો, તો જે આમાં થઈ ગયું છે અને બસ ઓલા ઘરમાં બાકી છે અને એ તો મોડેકથી ટાઈમ જડશે, કારણ કે હજી રોટલી કરવાની બાકી છે. અને સવારમાં થોડુંક અંધારા જેવું હતું તો કીધું આપણે પછી ચોખા નાખી ચકલીને, તો જો હવે ચકલી ઉઠી ગયું છે, અવાજ કરે તો આપણે હે ને એને ચોખા નાખતા આવી અને પછી રોટલી બનાવી. ચાલો જો અટાણમાં કંઈક આવો હે નજારો, ઝાકર વરસે, તડકો મોડો નીકળશે પણ હાવ ધૂમ તડકો પડવાનો છે. ઝાકર આવે એટલે તડકા તો પડે જ બહુ જ. મારી મમ્મીની આમ ભેહું દોઈ છે. ચલો તો હે ને જો કેટલા બધા પંખીડા આવ્યા, આપણે નાખી આવીને ચણ. જો આને બધાને હે ને અંદર બાંધવા પડે, આને છે ને ટાઈટ બહુ લાગે છે આ પાડીને, એટલે એને અંદર બાંધવી પડે. ને આ છે અમારું રમકડું, એ રમકડું. અને મોરી પહેરાવી જો કાલ સાંજે જસ્મીને. આ મોરીનો હે ને દુધિયા કલર હતો પણ કલર બરી ગયો. કેવી મસ્ત લાગે છે, રૂપારો લાગે. એટલું રૂપારો લાગશો આમ ઊંચું જોતા. હા હાલો તો ઘડીક વાર આપણે ભેંસને આડા ઊભી તો જસ્મીનભાઈનું કામ કરી લઈએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ભેંસ દવાઈ કા મારે ધામલી ભેંસ.
હા હો, એ હાચું.
અટાણમાં જો હે ને આમ વાતાવરણ મસ્ત હે ને તો વિડીયો એટલો ચોખ્ખો આવે ને.
એટલે આજ છે ને મારે ઉઠવાનું જરીક મોડું થઈ ગયું.
અને આ હે ને મકાઈ ભેડો નથી ખાતી.
થોડી ગાડી બગાડી ગઈ.
હમ.
જરાક મોડું થાય, ખાલી 15 મિનિટ લેટ થઈ જાય ને દોવામાં એટલે પછી સેટિંગ કરવું બહુ વહેમું લાગે.
પાછું તમને ચા વગર ના હાલે ને, નકર તો ચા તા હું પકવી દઉં.
ચા વગર ના, ચા વગર ભીં દોઈ ના ઉકલે ખોટું હું એ પછી ખાવું હોય ખાય.
અને જો એ પગલા બગલા આવી ગયા છે.
ધડધડાટે બોલતી હોય ડોલમાં.
આ મકાઈ ભેડાને અલગથી દે ને તો ખાય, આમાં નથી ખાતી કા મમ્મી?
એમાં આમ પ્રથમથી ટેવ નથી, નકર તો એમ કે નાખ્યો હોત ને તો વાંધો ન આવે.
હમ. પ્રથમ આપણે વરારિયું ખાંડ ને દઈ ને.
એમાં થોડો થોડો થાય છે ને મોટી મોટી.
હા, તો ટેવ પડી જાય. આ પાછું પેલવેતરું છે ને, અને આને જો હા ઓલા થઈ પડ્યા ઈતડા, હવે થયા શરૂઆત થાય કાં હવે ઈતડા.
હા, કઠણ.
કઠણ છે.
બહુ કઠણ છે હાવ.
પેલવેતરું છે તે આમ દૂધમાં સારું હોય છે કે ના? 4-5 લીટર કરે?
5-5 લીટર.
5-5 લીટર.
5 કરે, 5.5 કરે.
અને એમ તો માંદી થઈ ગઈ હતી કા?
આવી ડોલ, આ ડોલ જો ને, આંડા એકની છે ડોલ.
હમ. અડધી ભરાણી.
10 11 લીટર.
અને એવું કઈ હોય કે કઠણ ભીં હોય ને ફેટ વધારે આવે, એવું હોય ને?
કેતા હોય. આપણે તો કઈ અલગ કોઈ દી ફેટ કાઢવા નથી, પણ એમ કેતા કઠણ હોય ને મારે.
અટાણમાં ક્યાંક ફટાકડા ફૂટે લાલપુરમાં.
અરે આજે રાત આખી ધબધબાટી બોલી વાળા કઈ કલાકારની અસલ વાગતું તું રૂપારું.
અમારે બધી કોરનું સંભળાય, ગામનું તો હજી ઓછું સંભળાય, બાકી લાલપુરનું.
કાલ 12, 12:30, આ હાંજની ને આગલા દી હાંજે 12, 12:30 નીંદર ઉડી ગઈ ને તો તડતડિયા ના હોય કલડો કલર ને બેઠી બેઠી ખાટલામાં જોતી હતી.
વાહ.
આમાં દેખાય પણ.
હા, પણ બાયણે હુતા હોય એટલે દેખાય.
અરે એ નહીં, આય આય ગોદાવરી આપણે ચાલુ થઈ ને લાલ પર સાદી ચેટું પડે ત્યારે
ગોદાવરીમાં. હમ. તો લાલપરના હું ફટાકડા દેખાય ખરા. જો અમારી ભેહું અટાણમાં ઓગાર વારસ અને બગલા અને ટીટોડા અને ચકલા અને આવી પડે છે એન્જોય કરવા.
બધા એન્જોય કરવા આવ્યા. અટાણે હશે ને જાકરની એન્જોય કરવા આવ્યા બધા.
ઝાકર પણ વરહે હે એમ ને હાવ. જો હાલો, તો વાગી ગયા છે 9 અને જસ્મીનભાઈને હીરામણ આલે છે દૂધ ને રોટલી ને દૂધ. હા, જયદીપને જાઉં ગામમાંથી જોઈ તૈયાર થઈ ગયો. એ જયદીપ, વાહ, એની મેચિંગ તા જો પે મહેંદી કલર ને વ્હાઈટ. આ શેરું કાં ભહે? તો જા. અને આપણે હજી બધું કામ બાકી પડ્યું, ભાણા કરવા હું બધા હીરાવી લે ને તો પછી એક લઠા ભાણા થઈ જાય. બધા શિરામણ કરી લે ને તો ભાણા થઈ જાય. કાં ડબલું એ ટપલું ચીપુડી ચીપુડી. અને જો આ બાથે અટાણમાં ચકલા ધબ ધબાટી બોલાવે છે. તારે ખાવું? તને કોઈ ના નાખું? હાલો હું નાખું હો મમ્મી, આને ખાવું. જો એલા બાલ્કનીમાં બેઠા, ક્યાં બેઠા અસલ?
એક આમ જોઈને બેઠું ને એક આમ. ચકુ એક વાં બેઠું છે. આમાં બોલું ગોકુલધામ જેવું થઈ ગયું અહીંયા તો. હવ હવની બાલ્કની હવ હવ બેઠા. પણ તું કાંઈ આવ્યો હે રભુડી? એ રભુડી, ઢીંગાણા નથી કરવા હો મારે તારા આમ. અને શેર ઊભો હે જો, મારી મમ્મી હે ને ભંગાર વીણી વીણે ત્યાં ભંગાર લેવાળો ભાઈ આવ્યો ને ભંગાર દે હે મારી મમ્મી. જો જીરું લઈ આવ્યા છે મારા પપ્પા ઘેરે કાચે કાચું.
બસ તાર મમ્મીને ગોઠણ ઉધીને જવું હે માપો જઈને.
અને જા આવા દાણા હે,
એ તો ઠીક, પણ આ ઝાડવું જે ઉપાડી આવવાની સામાન્ય સામાન્ય છે, બરોબર.
જો આવા દાણા.
અને આમાં એક ડાળખી છે, હવે હું આમાં ગોતું તો કદાચ જડે.
30 વા 35 5 વા ચાલો ચાલીને આવ્યો ને.
ચાર માળ છે, ચાર કેટલા ચારે છે,
આ એ જાડું બને.
શેરું કઈ એમ ખાતા નથી, અમે જીરું જોઈ સાઈ.
ચાર માળ થઈ ગયા. આ બધા કેતા હોય ને માળ, હવે આપણે હવે ટપો પડ્યો કે માળ કીને કહેવાય.
આ જા હું આપણે જોવા. એ આ બધા માળ 1 2 3 ને 4 ને એવી રીતના.
આમાં કેટલા છે?
ઊભી રે ઊભી, દાણા જોવા દે, હલબલ આવતી નહીં. જો ગાઈસ કેવા દાણા છે,
આમાં છે, આમાં ચાર માળ છે. જો આમાં હવે ગોઈતી મેં.
પેપડા છે ને, હાવ પેપડા. ભાઈ ભાઈ કેટલા દિવસ પાખીએ જીરું?
હા, દઉં દઉં.
મુનાને ખાવા.
હે મુનાભાઈ, કેટલા દિવસ પાખીએ?
હજી 15-20 દી થઈ ગયા.
હજી છે ને થોડીક ફૂલડીનો ભાગ છે,
15-20 દી. ઉતાહણી મોર મોર.
15-20 દી
એક ફૂલડીનો ભાગ છે થોડોક, બાકી દાણા સડી ગયા બધા.
ઉતાણી આવી જાય.
હા, ઉતાહણી આવી જાય.
ઉતાણી નીકળી જાય.
આપણું જીરું આવો છે કોમેન્ટમાં કે
ના નીકળે ઉતાહણી, સાજી વાર નથી હવે.
ના નીકળે.
ના નીકળે એ તો કમાને મારા પપ્પાને.
ઉતાહણી હમણાં આવી જાય.
ગજરો બુકે છે, બુકે મૂંઘા માયલો.
આખા ઝાડવાનો ફોટો લે.
આખા ઝાડવાનો લીધો ફોટો લે મારા પપ્પા કે આખા ઝાડવાનો.
આમ જો આમ લંબાઈ. હા હા, શેરું, હા પાણી પીવું
આમ મૂક દે હેઠે, હેઠે પકડ.
લાવો દિયો મને,
ના તો બે તોડી નાખ્યું કોઈ કઈ.
હા, એમ
લાવો મને.
મૂક દે.
આ એક જ છોડવો હે?
હા, એક જ છે,
ઓ એવું છે, હું તો મલકના છોડવા ભેગા કર્યા.
એક જ છે, એક જ.
જા એક જ છોટું હે. મને તો એમ કે આ બધા મલક ભેગા કર્યા હે. જા થડી, હા થડી વાળી.
તો આ દેખતી નથી, એક જ ઝાડવું, એક થળિયું છે અને એની ડાળખાં જો
ભાઈ ભાઈ જા આ છે આપણા જીરાનો ગ્રોથ. અને આ જીનકું હતું ને જે ઝાડવું એ લઈ આવ્યા.
એની ડબરી ભરીને મૂકવી દે, નક્કી તરહો થાય એટલે પૂરું. જો હા, કઈ નંબરે ડબરી રાયડું દે ને બિસાડો,
મેં પીધું ને એટલે એનો ઓહાણ આવ્યો.
તડકો પડે ને બહુ એની છે.
તો હું જીરું જોઈ આવ્યા કા?
હા, જીરામ શક્કર મારી આવ્યા અને એક ઝાડું ઉપાડી આવ્યો.
હમ
કોમેન્ટમાં કહેજો વીઘે કેટલા મણ થાય. અમે પહેલી વાર વાવ્યું.
હમ
અને અહીં રાખું છું આપણો નમૂનો.
નમૂનો.
એમ નહીં, આમ બાંધે આમાં.
હાલો ભાઈ, હું આ નમૂનો બાંધ દઉં.
હાલો તો હવે છાશ ને કઢીને બનાવવાનું છે, એટલે છાશ બની જાય પછી કઢી કરી નાખી. હાલો તો વાગી ગયા છે 4 અને જે આપણે આ એપલ છોડાવ્યો, એપલનો ઠેલો છે, એપલનો મોબાઈલ તા કેદી આવી હજી, પણ આપણે આ ઠેલા ને એવું લઈ લઈએ એપલના. અને જે જસ્મીન માલ બાંધે છે 4 વાગ્યામાં અને ડીજે જાય છે, ધડ બડાટી બોલતી જાય છે. અને અમારે જસ્મીન વગાડે છે, જે કોપીરાઇટ ના આવે ક્યાંક મારે. જો બસ જાય, બસમાં મારે ત્યાં થોડાક માણસ હોય બિચારા, બાકી બધા હો હો ને ગાડીમાં ફોર વ્હીલું હોય. હાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરી આ બધું મૂકી દઈ. હાલો તો વાગી ગયા છે 5 અને આમાં છે ગાજર, ટમેટું, સિંગદાણા અને પૌવા.
આવી જાવ ભાઈ. અને આ બધા સમસ્યું જ ખાય, આપણે સમસે જ ખાય.
નાસ્તો
જિંદગી સમસુડીમાં હું આવે
સમજી નથી
પણ આમાં કેમ મેળ આવશે?
સમસેથી
કેમ આવી આવી ખુરશી લઈ લે ને.
અહીંયા આવતો રે જે કરી હટી જાય ભાઈ. ના ના બે ખાવા માંડ.
અને જયદીપે કંઈક ખાઈ લીધું હતી, હવે નહીં ખાઈ. હાલો દાબી લઈ ફટાફટ ને પછી એડિટિંગ કરવાનું થાય છે મોડું. હાલો તો આ સાથે આપણે આ વ્લોગના એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.